આપણા જે શહીદો થઈ ગયા એને જે આપણા શું કહેવાય આપણા માટે થઈને જે બલિદાન આપ્યા એના શૌર્યને ટૂંકમાં યાદ કરશે, એના બલિદાનને યાદ કરશે. રમઝટ બોલાવી દીધી હો ભાઈ તમે. વાવ, એકદમ કૃષ્ણા લાગે છે અમારા ભાઈ. કૃષ્ણા કેટલો મસ્ત લાગે. રાધા કઈ બોલતા નથી, કેમ છું રાધા? શું કે મજા આવે છે ને અહીંયા આવીને? હે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને ભાઈ ઘાણીનું તેલ કઢાવી નાખ્યું અને ડબ્બા આપણે આવી ગયા અહીંયા. અત્યારે છે ને 4 ડબ્બા, આ વખતે તેલ બહુ ઓછું નીકળ્યું, 4 ડબ્બા નીકળ્યા અને આમાં છે ને કદાચ 2-3 લીટર જેટલું હશે કા.
આજ વખતે જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ. આજ વખતે કઈ બહુ માંડવીમાં દમ નતો, કારણ કે કાસા પાકી હતી એટલા માટે થઈને.
હા, તો ભારતી કીધું કારણ કે આ વખતે છે ને માંડવી છે ને કાચા પાકી હતી, એટલું બધી કંઈ ઓલું હતું નહીં, કારણ કે માંડવી છે ને જીવીસ વાવી હતી, પણ આ વખતે છે ને 39 વાવી છું કે હવે તો એટલી બધી ઓછી જ માંડવી થાય, કારણ કે હવે તો નારળીયું નાખી દઉં એટલે ઉપાધિ તો નાખી દેવી ને નારળી.
હવે નારળી નાખી દઈએ ને શું વધે, આપણે મહેનત કરીને તો મરી જાય, કઈ વધતું તો નથી. ચાર ડબ્બા આખું વરસ થોડું નીકળે કઈ.
હવે તમે વિચાર કરો, 4 તેલના ડબ્બા નીકળ્યા અને એ પણ ભાઈ પાછા પ્યોર ઓર્ગેનિક હો, એક પર રૂપિયાની દવા નથી છાંટી, એટલે એ એક આપણે થોડુંક બેનિફિટ થાય. હે,
એ એક વાત અલગ છે કે આપણે દવા નથી છાંટી એટલે એક પ્યોર ઓર્ગોનિક કહેવાય એમ.
હા, બાકી ભાઈ તમે વિચાર કરો કે વાવવાના એમ વાવવાનું, પછી પાછા એમાં નેદાવી હે, પછી પાછા હાથીવાળાને આપ્યા, પછી પાછા ઉપાડવાવાળાને, પછી ભેગી કરવાવાળાને, કાઢવાવાળાને, તમે બધી ગણતરી કરો ને તો એમાં કંઈ એટલે કંઈ વધી નહીં. એટલે એટલા માટે થઈને જ આપણે છે ને બોર કરાવી નાખ્યો. અને ભાઈ માતાજીની કુળદેવીની દયાથી ને તમારા બધાના શું કહેવાય સપોર્ટને કારણે થઈ અને આપણે બોર થઈ ગયો છે કમ્પ્લીટલી માતાજીની દયાથી. હવે કંઈ ઉપાધિ નહીં, બસ હવે આપણે નારળિયું નાખી દઈએ એટલે કંઈ ઉપાધિ, નારળિયું કમ્પ્લીટ થઈ જાય ને તો પછી કંઈ ટેન્શન નહીં. દર મહિને આપણે છે ને જે આપણે 25-30 હજારનો કે 40 હજારનો હપ્તો હોય થઈ જાય. ને રોપ પણ આપણે બ્રાન્ડ બનાવ્યો, આપણા ઘરનો જ બનાવ્યો છે, એટલે એ પણ કંઈ ઉપાધિ છે નહીં. કેમ ને હતાઈ ગઈ? જય દ્વારકાધીશ બેન.
જય દ્વારકાધીશ, જય બાબા, રાધે રાધે.
અને અમારા ઓલા બેન છે ને એ ગયા છે ટૂંકમાં ભાઈના ઘરે. અને હા, ખાસ કહેતા ભૂલી ગયો, કારણ કે મમ્મી ક્યાં ગયા? મમ્મી ગયા છે ભાઈ ભાઈના ઘરે જાત્રામાં. જાત્રામાં ગયા ક્યાં ગયા?
કથા સાંભળવા ગયા.
ક્યાં?
આહિર સમાજ છે સપ્તાહ બેઠી ને ત્યાં સપ્તાહ સાંભળવા ગયા.
અચ્છા, તો કેટલા દિવસ રોકાશે હવે?
3-4 દિવસ રોકાશે, 2 દિવસથી બેહી શનિવાર દીની.
બરાબર. તો ભાઈ હવે છે ને ત્યાં ટૂંકમાં 3-4 દિવસની શું કે કથા છે, તો ત્યાં મમ્મી 3-4 દિવસ ભાઈના ઘર રોકાશે અને હેતુબેનને પાછા આજુ આવતું રહેવાનું, કારણ કે એવડા એ લોકોને હેતુકાલીન પર સ્કૂલ ખુલી જાય. કાલ રાતના 12 વાગ્યાની વાત છે, હજી પાણી ચોખ્ખું નથી થયું. એટલે હવે અજીતભાઈ કે હું કલાક હાંકી દઉં પરેશભાઈ તમારા ભાઈ, બરાબર. આ લગભગ તો જો કે ચોખ્ખું થઈ ગયું જો અત્યારે, એમ સમજો ને કે 70% જેટલું ચોખ્ખું થઈ ગયું. અને આપણા રામ યાદવ આવી ગયા ફ્રેશ થઈને. જય દ્વારકાધીશ વાલા.
જય દ્વારકાધીશ. અને થોડું વધવા તમે જરા ડીઝલની ભાઈ કે કાઢતા નહીં.
વધવા દીધું ને એટલે 50,000 રૂપિયા આગળ ખાતા નાખું, કોરે કોરા વૈધા 50,000 રૂપિયા રામ યાદવ.
અહીં જો પાણી કેટલું ચોખ્ખું આવવા ગયું, ઓલી પટ્ટી દેખાય જો.
એટલે તને અહીંયા કઈ ખવડાવી પીવડાવી નથી દીધું ને, રિશ્વત નથી આપી ને કે તું કહી દે તારો મિત્ર છે એમ.
એ મારા ધોઈયા હે.
હા વાહ ભાઈ વાહ, જોયું ને આ બધી છે ને મિત્રો સ્વાર્થની દુનિયા. સ્વાર્થ આવે ને એટલે રામ વાળો ફરી જાય. વિચાર કરો તમે, ખરા ટાણે કાકા તારે ભેગું રહેવું જોઈએ ને તું ફરી જા.
એ નો ભરે ભાઈ, હજી ભાઈ ધોઈને જા. જો ચોખ્ખું પાણી આવવા ગયું કે નહીં?
રેડી ને ભાઈ? હું તમને ભાઈ નજીકથી બતાવું, ચોખ્ખું પાણી આવવા માંડી ગયું અત્યારે કમ્પ્લીટલી, વાંધો નથી જો છે. અને ખુશીની વાત એક છે કે આજે જાય છે, કોંગ્રેચ્યુલેશન રામભાઈ કે તમારો ફર્સ્ટ બ્લોગ હમણાં 1-2 દિવસમાં આવે છે ભાઈ. તો તમે બધા લોકો વાટ જોઈને બેઠા હતા ને, તો બસ 1 થી 2 દિવસમાં હમણાં છે ને ફર્સ્ટ બ્લોગ રામભાઈનો આવી જશે. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે રામભાઈ પણ રેડી થઈ ગયા છે. તારે આવવું છે કે નથી આવવું?
ક્યાં?
રામભાઈનો ફર્સ્ટ બ્લોગ છે તો કોંગ્રેચ્યુલેશન રામભાઈને કહી દે અને પ્રાર્થના કરી દે રામભાઈને, એટલે રામભાઈને થોડુંક આગળ વધે.
ના, તમે વધે એવી રામભાઈને કોંગ્રેચ્યુલેશન આગળ બ્લોગ બનાવવા માટે.
એટલે
મિલિયનમાં જાય અમારા કરતા બ્લોગ, એવી તમને આશા રાખીએ અમે.
એ તો ઠીક, પણ આપણી ઓડિયન્સને તો કહી દે કે રામભાઈને સપોર્ટ કરજો એમ.
તો એ તો રામભાઈને સપોર્ટ કરે જ ને, કરતા રહેજો, હું એમ કહું.
હા તો ભાઈ મને જેટલો સપોર્ટ કરો ને એના કરતાં 10 ગણો રામ યાદવને સપોર્ટ કરવાનો છે. આઈડી અહીંયા મેન્શન કરી દઈ ઉપર ટાઇટલની અંદર, ત્યાંથી સીધા રામભાઈને, એટલે આ વિડીયો જોઈજો, વિડીયો જોઈને પછી રામભાઈની અંદર જઈજો, બાકી તમે સીધા ભાગી ન જતા. અને ત્યાં જઈ અને રામભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ હવે વધીને એક કે અમે અત્યારે આજે બ્લોગ શૂટ કરીએ જ છે, 50% જેવું સમજો ને કે મોસ્ટ ઓફ કમ્પ્લીટ થઈ ગયું છે રામભાઈ, બરાબર ને? તો એમ સમજો ને કે તમને કાલે અથવા પરમ દિવસે લગભગ એની ચેનલમાં રામ યાદવ 3132 બ્લોગની અંદર ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો, એટલે ફર્સ્ટ બ્લોગ આવી જશે એનું. હાલો રામભાઈ, તો નીકળશો હવે ઘોડા પર ચડી જાઉં. ભાઈ રામભાઈની શરૂઆત અહીંયા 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 રામભાઈની એવી માંગ છે કે ભાઈ આપણે રામભાઈ જો અત્યારે કેટલો મસ્ત તૈયાર થઈને આવ્યો. રામભાઈની ફર્સ્ટ શરૂઆત ક્યાંથી કરવી? આપણે વાસરા બાપાના મંદિરથી કરવાનું છે, મઠમાં જવાનું છે, મહાકાળી માના આશીર્વાદ લેવાના છે. તો મારા ભાઈને સપોર્ટ આપજો. તો હાલો નીકળશું આપણે. હાલો ફેમિલી જઈએ આપણે સીધા આદરી.
Our hearts beat to the city street.
પહોંચી ગયા ભાઈ માતાજીના મંદિરે, માતાજીના દર્શન કર્યા, મહાકાળીના આશીર્વાદ લીધા અને રામભાઈને બ્લોગિંગમાં થોડું ઘણું સફોકેશન થાય છે તો ધીમે ધીમે કરીને રામભાઈને જેમ તેમ કરી અને રામભાઈને બોલવાની ટ્રાય કરે.
સફોકેશન નહીં, એ સફોકેશન તો તને ખબર નહીં પડે.
હે તો
સફોકેશન નહીં, બીક લાગે એટલે ગરમી ગરમી થઈ જાય.
રામભાઈને હાથમાં ફોન પકડ્યો હતો ને તો હાથમાં છે ને એને ગરમી થવા મને કે એવડી બધી ગરમી થાય, વિચાર કરો. હવે અમારે જવાનું છે આહિર સમાજ. શું છે રામભાઈ આહિર સમાજે પ્રોગ્રામ?
આહિર સમાજ એટલે આહિર સમાજ છે ને ત્યાં આખો ભેગો થાય અને રીઝાંગડાજી બોર્ડર ઉપર 120 જવાન શહીદ થયા હતા ને, 120 કે 121, એ લોકો માટે કંઈક શાંતિ માટે ને કંઈક બે ચાર બધા મોટા મોટા વક્તા બનશે અને સોમનાથ બાપાને ધ્વજા ચડાય છે અને ભાલકા તીર્થે પર ધ્વજા કૃષ્ણ કનૈયાને પર ચડાય છે ને પછી બધા છૂટા પડશે.
હમ હમ વાહ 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 વાહ. એટલે તમારો એમ કહું છે અખંડ બ્રહ્માંડના માલિક એવા દ્વારકાધીશ આપણે હું કાળિયા ઠાકર બરાબર બેયને આપણે રજા ચડાવી અને ઓલું કરશે અને આપણા જે શહીદો થઈ ગયા એને જે આપણા શું કહેવાય આપણા માટે થઈને જે બલિદાન આપ્યા એના શૌર્યને ટૂંકમાં યાદ કરશે, એના બલિદાનને યાદ કરશે.
હા, અને સોમનાથ બાપા બેઠો ને. હા હા,
ચાલો મિત્રો તો આપણે જાય અહીંયા.
આપણા મિત્ર છે રામભાઈ, રામભાઈ આગળ આવી ગયા છે અને રામભાઈએ દિલ ખુશ કરી દીધું. તમે જો કેવડી મોટી બ્રાન્ડ ઉપર આપણું નામ લગાડી દીધું બોર્ડ ઉપર, પરેશ ભારતી બ્લોગ. વાહ રામભાઈ, કેમ છો? મજામાં ભાઈ?
બહુ મજામાં.
અને રામભાઈ આપણા છે ને એકેડેમી હાકે છે. તમારી એકેડેમીનું નામ કીધું ને રામભાઈ?
સ્વામી વિવેકાનંદ એકેડેમી, વિનાયક પ્લાઝા છે, શક્તિ ડિપાર્ટમેન્ટની સ્ટોરની બાજુમાં છે, પાછળના કોમ્પ્લેક્સમાં, વિનાયક પ્લાઝા.
બરાબર. તમારા કોન્ટેક્ટ નંબર આપી દેજો.
9537210021.
રેડી. અને અહીંયા જો ભાઈ બેસ બેસ, આ બાજુ અમારો રામ વાળો બેઠો. રામભાઈ કેમ છે? મજામાં ભાઈ?
હા, મજા.
સારું ને?
ક્લાસ લઈ લઈએ આપણે બેને ભણાવે છે.
અને ભાઈ બેસવાની વ્યવસ્થા પણ સારી છે. આ બાજુ એસી રૂમ, એસી જગ્યા છે, એસી વાળો પાર્ટ છે. આ બાજુ ક્લાસીસ છોકરાને પડવા માટે ટૂંકમાં ખુરશી બુરશીની બધી વ્યવસ્થા સારું છે, સેટઅપ સારું છે રામભાઈ. અને બાજુમાં શું છે?
બાજુમાં લાઇબ્રેરી છે, વાંચવા માટે રીડિંગ રૂમ છે આખે આખો.
હા, તો ભાઈ આપણે છે ને એની પર એક વિઝિટ કરશું. લાઇબ્રેરી રૂમ પણ છે. અત્યારે ટૂંકમાં તમારી બે છે ને, એક ટૂંકમાં આ છોકરાને ભણવા માટે અને ક્લાસીસ માટેના ગવર્મેન્ટની ફૂલ તૈયારી કરો, એમાં તમારા અલગ અલગ પેકેજ હશે ને, તો ભાઈ હું પેકેજ છે, કઈ રીતના છે એ તમે રામભાઈનો કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલો છે, તો રામભાઈનો કોન્ટેક્ટ કરજો.
હા, ગવર્મેન્ટ એક્ઝામ માટેના ક્લાસીસ. હા,
અને આપણી જે લાઇબ્રેરીની વિઝિટ કરાવજો ને કઈ રીતના છે.
આપણે આપણા રામભાઈ પરમ મિત્ર છે, એની પોતાની એકેડેમી છે સ્વામી વિવેકાનંદ ને એનો સ્ટડી રૂમ પર બતાવીએ. અને અત્યારે છોકરા છે ને સ્ટડી કરે છે, એટલે એને ડિસ્ટર્બ આપણે નહીં કંઈ કરી શકીએ, એટલે તમને નોર્મલ રીતે થોડો ઘણો આપણે વ્યૂ બતાવીએ.
આ ટૂંકમાં લાઇબ્રેરી છે અંદર, બરાબર. તો આપણે એનો પર ટૂંકમાં રામભાઈ થોડોક વ્યૂ બતાવજો કઈ રીતના છે. અને અહીં અંદર જે વાત કરીએ ને મિત્રો, તો રામભાઈ કેટલી બેન્ચ છે અંદર, કેટલા છોકરા એકસાથે બેસી શકે?
સંખ્યા કેટલા બેસી શકે?
24 24.
24, મતલબ કે એક સાથે 24 છોકરા અંદર બેસી શકે, બરાબર ને?
હા, વાંચી શકે એક સાથે બેસી.
તો ભાઈ અહીંયા છે ને આ વિનાયક પ્લાઝા છે, આગળ વેરાવળ મેન હાઈવે રોડ છે, અહીંયાથી તમે વિનાયક પ્લાઝા કોમ્પ્લેક્સની અંદર ત્રીજા માળે ને રામભાઈ?
હા,
ત્રીજા માળે. અને જે કોઈ પણ લોકોને આવવું હોય તો રામભાઈનો કોન્ટેક્ટ કરજો, બરાબર. તો હવે અમારે અત્યારે જવાનું છે મિત્રો, આપણો જે આહિર સમાજ છે ને એનો પ્રોગ્રામ છે, તો ક્યાં જવાનું છે ચાલો જઈએ સીધા ભાલકાને મળીએ, ભાલકા જઈને.
Our hearts beat to the city streets. We began to feel the fire.
મિત્રો ભાલકા પહોંચી ગયા છે અને અત્યારે જો નાના નાના બહેનો છે ને કૃષ્ણ અને રાધા બહેના છે અને અત્યારે ધ્વજા પર ચડી ગઈ છે. અને ભાઈ બહુ મજા એવું છે આયોજન. શું કે રામભાઈ, મજા આવી ગઈ ને?
હા, એક નંબર હો, કઈ ઘટે જ નહીં.
હે શું કે રામભાઈ, હે મજા આવી ગઈ ને?
મજા આવી ગયો.
હાલો ફેમિલી, તમને બધાને પણ છે ને ઘરે બેઠા દર્શન કરાવી દઉં ભાલકાવાળા.
એટલે આપણે ભાલકા દર્શન કરવા આવ્યા હતા તો આપણે ભાવેશભાઈ આહિર મળી ગયા. ભાવેશભાઈ કેમ છો, મજામાં? રમઝટ બોલાવી દીધી હો ભાઈ તમે હમણાં. હે રામભાઈ? તો ફેમિલી અમે લોકો આવ્યા હતા અત્યારે ભાલકા દર્શન કરવા, દર્શન કરી દીધા છે અને આપણે ભાવેશભાઈ પણ મળી ગયા છે. અને ભાઈ અહીંયા સંઘભાઈ જોરદાર છે, મજા આવ્યું છે. શું કે ભાવેશભાઈ, બાકી તો શાંતિ ને ભાઈ?
બસ આનંદ કર્યો ભાલકેશ્વર ભગવાનના સાનિધ્યમાં, દાદા સોમનાથના સાનિધ્યમાં ખૂબ આનંદ કર્યો. આનંદથી વિશેષ તો શું હોય શકે?
વાવ, એકદમ કૃષ્ણા લાગે છે અમારા ભાઈ. કૃષ્ણ કેટલો મસ્ત લાગે. રાધા કઈ બોલતા નથી, કેમ છું રાધા? અને અમારા કૃષ્ણ પણ મસ્ત બન્યા છે. અને ભાઈ માહોલ પણ અત્યારે બહુ સરસ મજાનો છે, બધા ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા છે બધા. અને બાપા પણ જો. દાદા કેમ છો, મજામાં? સારું ને દાદા? કેટલી ઉંમર હશે દાદા તમારી? 65 66 હશે. કયું ગામ દાદા તમારું? થાણેથી. શું કે મજા આવે છે ને અહીંયા આવીને? હે વાહ ભાઈ વાહ. અહીંયા આવે ને એટલે મિત્રો આ એક એવી પાવન ભૂમિ છે ને કૃષ્ણની કે અહીંયા આવતાની સાથે ટૂંકમાં શું કહેવાય કે જે મોહ માયા છે ને એમાંથી મુક્ત થઈ જાય અને ટૂંકમાં એક અંદરથી આનંદ આનંદ આવ્યા કરે. સાચી વાત છે ને દાદા? વાહ ભાઈ વાહ. અને બધા જો અત્યારે બધાની મોજ કરે છે, બધા ભાઈ હો હોના પરિવાર સાથે આવ્યા છે અને બહુ મજા આવે એવું છે. તો બસ ફેમિલી હવે આજનું જે હતું અહીંયા ખતમ થઈ ગયું છે, હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો શું કહે રમભાઈ, નીકળશું કે ઘરે હવે?
નહીં, મારે તો રોકાવું.
રોકાવાનું છે? કઈ વાંધો નહીં ફેમિલી, ચાલો જાય સીધા ઘરે ને મળીએ હવે ઘરે જઈને.